આશીર્વાદ આપવા માટે પધારેલા અન્ય સમાજના પણ સૌ વડીલ આગેવાનો અને જેણે આ એક ખૂબ સુંદર કામ કરી માત્ર દરબાર સમાજ, રાજપૂત સમાજને જ નહીં પણ અન્ય સમાજને પ્રેરણા લઈ શકાય એવું કામ આપણા દરબાર સમાજના જે આગેવાનોએ કર્યું છે એ બદલ સૌ સન્માન્ય આગેવાનોને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. કારણ કે એક દીકરી એ પરિવારમાં જન્મ લે અને આખું પરિવાર રાહ જોતું હોય છે કે આ દીકરી એ 18 વર્ષની થાય અને આખું કુટુંબ, આખું પરિવાર રંગે સંગે એના લગ્ન કરે, એના પ્રભુતામાં પગલાં પાડે. એ દીકરી જન્મે ત્યારથી આખું પરિવાર રાહ જોઈને બેઠું હોય છે અને એક દીકરીના લગ્ન થઈ જાય તો આખા પરિવારમાં જેમ લક્ષ્મીજીનો અવતાર ભગવાન ઘરે પધાર્યા હોય એવો ઉત્સવ હોય છે. તાર તમે તો સમાજના સૌ વડીલોએ, આગેવાનોએ 97 દીકરીઓ, એક દીકરી નહીં, 97 દીકરીઓ અને એક જ જાજમમાં, એક જ મંડપમાં આ પહેલી વાર. હમણાં હું બાપુ જોડે વાત કરતો હતો, રસ્તામાં આવતો હતો ત્યારે મેં કીધું આપણા સમાજમાં સમૂહ વિસ્તારમાં સોલંકી દરબારોએ લગભગ 143 દીકરીઓ, 843 નહીં, એક પહેલા એક હંગાત તો 143 ને, એમ આપણે પણ એક ખૂબ સારી શરૂઆત મોટે.